નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડણી જૂથ ગ્રામ પંચાયતમાં નવા ચૂંટાયેલા મહિલા સરપંચે ચાર્જ ના લીધો. વહીવટદાર અને તલાટી મળીને 50 લાખથી વધુના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો સરપંચનો આક્ષેપ છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડણી જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી થતા મહિલા સરપંચ તરીકે મીરાબેન હરેશભાઈ રાઠવા ચૂંટાયા હતા. તેઓ ચૂંટાતાની સાથે જ ચાર્જ માટેની મિટિંગ સરકાર દ્વારા તારીખ 17/7/2025ના રોજ રાખવામાં આવી હતી, જેમાં ચાર્જ આપવાની પ્રક્રિયામાં તલાટી અને વહીવટદાર ચાર્જમાં રજિસ્ટર, ઠરાવ બુક, ચેક બુક અને મિલકત રજિસ્ટર સરપંચને ન આપતા નવા ચૂંટાયેલા સરપંચે જૂના હિસાબો માંગતા તલાટી અને વહીવટદાર દ્વારા ના આપતા સમગ્ર મામલો બહાર આવતા સરપંચે 15મા નાણાં પંચમાં છેલ્લા 7 વર્ષમાં સરપંચ અને વહીવટદારના શાસનમાં કરવામાં આવેલ ખર્ચની ચકાસણી કરતા મિલકત રજિસ્ટર વર્ષ 2021, 22, 23 સુધીનું મિલકત રજિસ્ટર કોરું હતું, જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના કામો કરવામાં આવ્યા, પરંતુ રજિસ્ટરમાં ચડાવવામાં ન આવ્યા. જ્યારે ડણી જૂથ ગ્રામ પંચાયતમાં ડણી ગામે આંગણવાડી 3 વર્ષ પહેલા તૂટી પડી હતી. નવું મકાન મંજૂર થયું ન હતું, ત્યારે તારીખ 11/8/2023ના રોજ આંગણવાડી પાસે મિની ટાંકી અને બોરી મોટરનું કામ દર્શાવવામાં આવ્યું. ઓનલાઈન 15મા નાણાં પંચ યોજનામાં 1,44,000નો ખર્ચ દર્શાવવામાં આવ્યો હતો, ત્યારે આ જગ્યા ઉપર એક પણ રૂપિયાનું કામ કરવામાં આવ્યું નથી. તેની નજીકમાં 2.5 લાખના ખર્ચે આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો, ત્યાં પણ 10 મીટરના રસ્તો 30,000ના ખર્ચે બનાવેલો હતો. સરકારી ચોપડે 2.5 લાખનો ખર્ચ બતાવી દેવામાં આવ્યો હતો. જ્યારે પ્રાથમિક શાળા નજીક આવેલ ફળિયામાં રતનભાઈ જેઠાભાઈ રાઠવાના ઘર પાસે બોર મોટર 1,25,000નો ખર્ચ બતાવવામાં આવ્યો.
સર, હમણાં 2022થી હાલમાં સર અમારા નવા સરપંચ ચૂંટાયા છે. એ ચાર્જ લેવા બાબતમાં એવું છે કે સર, 2022થી લઈને આજ સુધી વહીવટદારના હાથમાં હતું. ત્યાં એવો ભ્રષ્ટાચાર થયો છે કે સર, ખરેખર કામ થયા છે, પણ અમુક ચોપડે ચડેલા છે અને અમુક નથી થયા. જમીન લેવલમાં ખરેખર સર નથી થયા. એના માટે સર અમે એવું કહેવા માંગીએ છીએ કે ગામથી લઈને સર ઘણા બધા એવા સ્થાનિક સર ગામની અંદર ઘણા એવા જગ્યા પર કામ નથી થયા, તો એની યોગ્ય કાર્યવાહી થાય છે. રાઠવા પ્રજ્ઞેશ કુમાર.
મારું નામ રાઠવા વિનેશ છે. હું ડણી ગામનો રહેવાસી છું. અત્યારે સરપંચ સાથે અમે ગામની વિઝિટ કરીએ છીએ ત્યારે એક આંગણવાડી છે. આંગણવાડીની અંદર બોર મોટર અને મિની ટાંકીનું મિલકત રજિસ્ટરમાં અને એની અંદર બોલવામાં આવે છે, પણ એ મિલકત રજિસ્ટરમાં જે બોલે છે એ સ્થળ ઉપર નથી. જે અમે તપાસ કર્યું, સરપંચ સાથે અમે તપાસ કર્યું અને જે અમને હાલમાં દેખાઈ આવ્યું છે, તો અમારી માંગ એવી છે કે સરકારને કે આ જે ભ્રષ્ટાચાર થયેલો છે એનું અમને તટસ્થ રીતે તપાસ થાય એવી અમારી માંગણી છે.
આ જ રીતના સિંગડિયા ગામમાં તેમજ માથુરા ગામમાં અનેક કામો કાગળ ઉપર બતાવવામાં આવ્યા અને ખર્ચ પાડી દેવામાં આવ્યો છે. જ્યારે ડની ગામમાં અત્યાર સુધીમાં 8 લાખથી વધુના ખર્ચે ગટર લાઈનો બનાવવામાં આવી, તેનું નામો નિશાન નથી. જ્યારે નવા આરસીસી રોડ બનાવવામાં આવ્યા તે કામમાં ગેરરીતિ થતા સરપંચે આખો રસ્તો ત્રિકમ વડે તોડીને રસ્તામાં થયેલી ગેરરીતિનો પર્દાફાશ કર્યો છે. જ્યારે મહિલા સરપંચ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું છે કે છેલ્લા 3 વર્ષમાં 50 લાખથી વધુ વહીવટદારના શાસનમાં અને 7 વર્ષમાં 1 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર કર્યો છે. જ્યારે ગ્રામજનો પણ મહિલા સરપંચ સાથે ખભે ખભા મિલાવીને વહીવટી તંત્ર સામે મોરચો માંડ્યો છે, જેને લઈને સમગ્ર તાલુકામાં હડકંપ મચી ગયો છે. વહીવટદારના શાસનોમાં કરવામાં આવેલ ભ્રષ્ટાચારને લઈને અનેક વાર ગ્રામજનો આક્ષેપ કરતા હતા, પરંતુ તંત્રના અધિકારીઓ સાંભળતા ન હતા. મહિલા સરપંચ ચૂંટાતા સમગ્ર ભોપાળું બહાર આવ્યું છે. ત્યારે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે 7 વર્ષમાં ગ્રામ સભા પણ બોલાવવામાં આવી નથી. જ્યારે હાલ તો વહીવટી તંત્ર અને નવા ચૂંટાયેલા સરપંચ આમની સામને આવી ગયા છે અને ગ્રામ પંચાયતના વહીવટનો ચાર્જ લીધો નથી. જ્યાં સુધી તપાસ પૂરી નહીં થાય અને હિસાબો નહીં આપવામાં આવે ત્યાં સુધી તંત્ર સામે મોરચો માંડવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
જે તે સમયમાં મેં કામો કરેલા કે 2022, 22/9 તારીખ પછી મારો મુદત પૂરી થઈ ગઈ. પછી મેં શું કરું કહેવાય, મારા જે તે વખતેના કામો પૂરા થઈ ગયેલા કહેવાય અને કરેલા જ કહેવાય કામો, જેટલી ગ્રાન્ટ આવી તેટલી. પછી પાછળની વાત હું નથી જાણતો કહેવાય. એ તો આપણે તો કશું જાણતા નહીં કહેવાય. એ તો 2022 પછી અમે કશું જાણતા નહીં કહેવાય. ના, ના, નથી સાથે મળીને કામ કર્યું, કોઈ કામ નથી કર્યા કહેવાય, તદ્દન ખોટા કહેવાય. ગટરો તો એ કોન્ટ્રાક્ટરો બનાવેલા, અમે થોડા બનાવેલા અને અમે જાણતો બી નથી કહેવાય, મને બોલાવ્યો બી નથી. અમે શું કરીએ એમના હિત માટે? બીજું શું કરીએ? કઈ કામ સારા થાય એ જ અમે કહેતા હતા, બીજું પણ બીજું શું કરીએ? કશું એ લોકો મને પૂછ્યું નતું કહેવાય, કોઈ કશું પૂછવા બી નતો આવતો. હવે એનું તો અમે પાછળનું વાત મેં શું કાર્યવાહી કરવા? સારી જે તે ખોટું કર્યું હોય કામ તેને પગલા ભરાવા જોઈએ, બીજું શું કરીએ સાહેબ અમે?
મારું ગામ ડણી, મારું નામ મીરાબેન. હું ડણી ગ્રામ પંચાયતની નવનિયુક્ત સરપંચ તરીકે મારી વરણી કરવામાં આવી કે જેમાં ચૂંટણીમાં મેં ફોર્મ ભરેલું હતું. તો ચૂંટણીમાં ફોર્મ ભરવાનું કારણ કે મારા ગામના માણસોએ મારી પર વિશ્વાસ મૂક્યો કે તમે ગામનું કંઈક સારું થાય, ભલું થાય એના માટે, તો મને 121 મતની લીડથી હું વિજેતા પામી.
આ મારું પોતાનું જ ગામનું જો વોટિંગ જોવા જઈએ તો 904નું વોટિંગ છે અને બીજા બે પંચાયતના અમારા ગામ લાગે છે, માતોરા અને સિંધડિયા. તેમાં હું સરપંચ તરીકે ચૂંટાઈને આવી. મને 23/7/2025ના રોજ સરપંચ તરીકેનો ચાર્જ આપવામાં આવ્યો કે જેમાં હું ચાર્જ પર સહી કરતા પહેલા મારા ગામમાં, મારું પોતાનું ગામ ડણી અને બીજા બી ગામ અમારા પંચાયતમાં લાગે છે ડણી અને ડણીની સાથે સાથે માતોરા અને સિંધડિયા, કે એમાંય હું વિઝિટ કરવા માટે ગઈ તો એમાં વિઝિટ કરતા રજિસ્ટર લેવલે જે કામ જે બતાવવામાં આવ્યા હતા એ કામ ઉપર જે કામની પૂરતા થયેલી નથી અને જેના કારણે મેં ચાર્જ જે મને આપવામાં આવ્યો સરપંચ તરીકેનો, તો એ સરપંચનો ચાર્જ લેવામાં સહી કરવાની જે અસલ કામગીરી હોય એવું કરેલી નથી, કારણ કે આગળ જે કામ થયેલા જે નથી અને એ જે કામ બાકી છે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું. તો મારી સરકારને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એની જે છે એ તપાસ કરવામાં આવે અને બીજું કે આગળ જે પણ વહીવટદારોને બધા જે આ કામને બધું કરીને ગયા છે તો એ લોકો સાથે પણ તપાસ કરવામાં આવે કે જે કામ છે એ કેમ અધૂરા એ લોકોએ મૂકેલા છે. એમાં સૌ પ્રથમ તો અમારા ગામનું જ જોવા જઈએ કે જેમાં સ્વચ્છતાની ગ્રાન્ટો આવે છે. પછી બીજું કે સ્વચ્છતાની સાથે સાથે અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટ છે. અમારું ગામ ને બીજા બે ગામ અમારી પંચાયતમાં લાગતા, તો જે જે જગ્યાએ પર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવેલી છે તો એમાં જે અમારા ગામની જે પ્રજા ઘર વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, લાઇટ વેરો ભરે છે, તો એ જે પ્રજાના પૈસા આવે છે એમાંથી જે લાઇટ બિલ ભરવાનું થાય છે તો એ લાઇટ બિલ પણ અધૂરું છે. તો આવા બધા અધૂરા કામ જણાઈ રહ્યા છે. બીજું કે ગામમાં રસ્તાની પણ તકલીફ છે, બોર મોટરના જે કામો બોલી ગયેલા છે એ કામો પણ અધૂરા છે કહેવાય. સ્થળ પર ઘણા બધા કામ છે કે જે બાકી છે. એમાં આરસીસી રોડ છે એ થયેલું નથી, પછી સ્મશાન તરફ જવાનો રસ્તો બાકી છે. પછી સ્વચ્છતાના કામમાં જોવા જઈએ તો દર મહિને જે સ્વચ્છતાની ગ્રાન્ટ આવે એમાંથી એક એક કામ ડસ્ટબિન જોવા જઈએ તો તે પણ નથી. ગામમાં પાવડરનો છંટકાવ એ નથી કરતા. 2 કરોડની આસપાસનું કૌભાંડ થયેલું હશે. હા, અમારું તપાસ કરતા આમ જોઈએ તો બહારથી જે પણ અધિકારીઓ આવી ગયેલા છે એ લોકોએ નકરું કૌભાંડ જ આચરેલું છે કે જેના કારણે ગામમાં એકેય વિકાસના કામો નથી જોવાઈ રહ્યા. જ્યાં સુધી જે આ જમીન લેવલના કામો છે એ ના થઈ જાય, પૂરતી તપાસ ના થઈ જાય અને જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય ના મળે ત્યાં સુધી હું રજિસ્ટર પર સહી નહીં કરું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.